નમસ્કાર મિત્રો, આજે તારીખ 4 ફેબ્રુઆરી 2026ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં કાલાવડ માર્કેટ યાર્ડમાં 4800 આસપાસ આજે બજાર જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં સુધારો છે જીરુમાં, તેમજ અમુક માર્કેટ યાર્ડમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. અત્યારે એવરેજ બજાર 4500 4600 જોવા મળી રહી છે. બાકી હજુ આગામી સમયની અંદર આ વર્ષે મિત્રો જીરુંમાં સુધારો જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4050થી 4486 રૂપિયા, મોરબી 3300થી 4370 રૂપિયા, પોરબંદર 3700થી 4450 રૂપિયા, વિરમગામ 4200થી 4200 રૂપિયા, સમી 4100થી 4421 રૂપિયા, ધ્રોલ 3250થી 4400 રૂપિયા, જસદણ 3000થી 4580 રૂપિયા, હળવદ 4000થી 4441 રૂપિયા, ભચાઉ 4200થી 4532 રૂપિયા, રાપર 3400થી 4300 રૂપિયા, વારાહી 4281થી 4475 રૂપિયા, જામનગર 3300થી 4690 રૂપિયા, બાબરા 3115થી 4395 રૂપિયા, નેનાવા 3500થી 4555 રૂપિયા, જામખંભાળિયા 4000થી 4585 રૂપિયા, પાટણ 3951થી 4381 રૂપિયા, માંડલ 4000થી 4371 રૂપિયા, ઊંઝા 3600થી 4685 રૂપિયા, પાટડી 4100થી 4450 રૂપિયા, હારીજ 4023થી 4500 રૂપિયા, વાંકાનેર 3810થી 4375 રૂપિયા, કાલાવડ 2770થી 4780 રૂપિયા, ભાવનગર 4347થી 4347 રૂપિયા, પાઠાવાડા 3510થી 4151 રૂપિયા, દિયોદર 3236થી 4380 રૂપિયા, થરાદ 3250થી 4526 રૂપિયા, ડીસા 4305થી 4305 રૂપિયા, વિસનગર 4080થી 4080 રૂપિયા, ગોંડલ 3000થી 4561 રૂપિયા, ધ્રાંગધ્રા 4100થી 4341 રૂપિયા, સાવરકુંડલા 3755થી 4414 રૂપિયા, બોટાદ 3450થી 4465 રૂપિયા, અમરેલી 2990થી 4485 રૂપિયા, જામજોધપુર 3900થી 4610 રૂપિયા, વિસાવદર 3000થી 3500 રૂપિયા, જેતપુર 3000થી 3800 રૂપિયા, ધાનેરા 4366થી 4366 રૂપિયા, અંજાર 4340થી 4380 રૂપિયા અને જૂનાગઢ 4000થી 4320 રૂપિયા.